ભાઈ ભાઈમ બોલાયું

विना सोफडा जाळ पैसा लागस रे चल ऐ तू ना बाई तू <laughs> ना टाळणी कडे रे बाई आम्ही जो आहे ना आम्ही नाटक करायला बस हां हे काय बाई आ

બાચે રહે તે કુમાર કાંડામો ની પૂરે સાંગો ન માય કાય રે અરે બાચા રે કા માંગે તે કુડ કારના મો ના માંગે કુડ જા અલ્લાહ કા ભાઈ એ દુરીયા પોઢ રે હા દુરીયા આવ ગળો ભાઈ માલે બિધ્યા કા નય બો